કેશોદ ગાદોઈ ટોલનાકા દ્વારા ટોલ ટેક્સમાં જંગી વધારો કરી ઉઘાડી લૂંટ કરતી વેપારીઓ અને વિપક્ષો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા આ મુદ્દે કેશોદ ચારચોક નજીક વેપારીઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા અનિચ્છિત મુદત માટે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે જેને ગતરોજ પાંચમા દિવસે કોંગ્રેસ પ્રદેશ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા અને કાર્યકરોએ ઉપવાસ છાવણીની મુલાકાત લીધી હતી હીરાભાઈ જોટવાએ વાહન ચાલક એક વખત આરટીઓ આજીવન ટેક્સ ચૂકવી દે પછી તેની પાસેથી અન્ય ટેક્સ ઉઘરાવી શકાતો નથી જેવા આક્ષેપો ભાજપ સરકાર પર લગાવ્યા હતા આંદોલનને લોકસભા ચૂંટણીની આચાર સંહિતા સુધી ચાલુ રાખવાનો નિર્ણય કરાયો હતો હીરાભાઈ જોટવા ઉપપ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આજ રોજ કેશોદ મુકામે ચાલતા ગાધોઈ ટોલ નાકા વિરુદ્ધ લડત સમિતિને મારો ટેકો જાહેર કરવા માટે આવ્યો છું ત્યારે ખાસ કરીને નેશનલ હાઈવે અને કેન્દ્ર સરકાર કાર પાસિંગમાં તો જ્યારે કાર પાસિંગ કરાવવા જાય છે ત્યારે એ એમના તમામ પ્રકારના ટેક્સ લઈ લે પછી ફ્રી વખત કુલ ઉઘરાવો એ ઉઘાડી લૂટ છે એ ન થવું જોઈએ બીજો નંબર સામાન્ય રીતે કોઈ પણ રોડ આ જેતપુર સોમનાથ રોડ છે એ એકસો સત્યાવીસ કિલોમીટર ક્લિયર કર્યા પછી ટોલ નાકું શરૂ કરવું જોઈએ એટલા વર્ષો પછી આજે પણ જૂનાગઢનો બાયપાસ નથી થયો ઓજતનો બ્રિજ નથી થયો અને બ્રિજ ઉપર પણ દર મહિને એક એક્સિડન્ટ થવાથી એક જાન ગુમાવાય છે એમની કોઈ સરકારને દરકાર નથી એક બીજી વિસંગતતા એ છે કે ગાદોઈ ટોલ નાકા અને ગુજરાતના અને દેશના અન્ય ટોલ નાકામાં વીસ કિલોમીટરની ત્રિજ્યામાં જે ફ્રી હોય એ લાભ એમને નથી મળતો કોઈ પણ નેશનલ ને લોકલ લોકો માટે ટોલ નાકાની પેરેલ એક સર્વિસ રોડ આપવાનો હોય છે એ જોગવાઈ છે જે સામાન્ય પ્રજાને ખ્યાલ જ નથી કે સર્વિસ રોડ શું છે ને સર્વિસ રોડ ક્યારે આપવો જોઈએ દાખલા તરીકે સ્ટેટ ગવર્મેન્ટે અમદાવાદથી મહેસાણાનો રોડ છે તો એમાં સિત્તેર કિલોમીટર સુધી તમામ એક આખો સર્વિસ રોડ આપેલો બંને બાજુ કે જે નેશનલ જો પેલા બોટ ઉપર હાલે તો એમણે પૈસા ચૂકવવા પડે પણ સર્વિસ રોડ છે એ દરેક માણસનો અધિકાર છે તમને રસ્તા અને રોડ સરકારે આપવા એ બાયલોજ પ્રમાણે તમને સર્વિસ રોડ મળવો જ જોઈએ તમારે નેશનલ હાઈવે ઉપર નથી ચાલવું એમના તો તમને સર્વિસ રોડની એક વિકલ્પ આપવાનો હોય છે જે વિકલ્પ નથી આપતા સેકન્ડ અન્ય ભાગો તો વિસંગતતા છે તો ખરી દુઃખની વાત એ છે કે ગાદોઈ ટોલ નાખું અને ડારી ટોલ નાખું એ બંને ટોલ નાકામાં પણ ભેદભાવ છે તો મને એમ લાગે છે કે અહીંની પ્રજા વેપારી પ્રજા છે શિક્ષિત પ્રજા છે એ સહન કરે એટલે એમને વધારે મારવું છે તો આના જેમના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને પાર્લામેન્ટ મેમ્બરને ચૂંટા છે એમણે એમનો મત વખતે જાહેર ભાષણો જાહેર પ્રવચનોમાં એમણે ટેકો કરવાની વાતો કરી છે એમણે આગળ આવવું જોઈએ પ્રજા સાથે રહેવું જોઈએ